જય જવાન જય કિસાન. આજે અમારા ફાર્મ હાઉસ ઉપર તાલુકો વિજાપુરથી મહેમાનો આવ્યા છે, તો આ- એમનો પણ ખૂબ ખૂબ આભાર કે અમારા ફાર્મ હાઉસની વિઝિટ કરી એમને, અને આપણે પણ એમને પૂછીએ કે અમારું ફાર્મ હાઉસ તમને કેવું લાગ્યું?
તમારા ફાર્મ હાઉસમાં આવવાથી અમને એક નવી પ્રવૃત્તિ મળી, જે અમે અમારા જીવનમાં હવે ઉતારીશું જ.
સારું લાગ્યું.
અમારી જમીન હ પણ મહેનત ઓછી હ. તમારી મહેનત રંગ લાવી હ, એ જોવા જ અમે અહીંયા આવ્યા. હવે એના ઉપર જ અમારે ખેતી કરવી હ.
ભગવાનને પ્રાર્થના કરીશ કે તમે પણ મહેનત કરો અને તમારી મહેનતનું ફળ તમને મળે. તો ખૂબ ખૂબ આભાર તમારો. વિજાપુરના મહેમાનો બે- બેનને તો એમના અનુભવ કહી દીધા, પણ આપણે ચંદનભાઈને પૂછીએ કે અમારા ફાર્મ હાઉસ ઉપર તમને નવું શું જાણવા મળ્યું?
આધુનિક ખેતી કેવી રીતે કરવી? અત્યારના જે ખેડૂતો છે, જે જૂની પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે અને વીઘે વીસ હજાર કે દસ હજારની આવક થતી હોય, તો કન્વરજી અને એમનો જે પરિવાર અત્યારે જે આધુનિક પદ્ધતિથી અને એવી રીતથી જે ખેતી કરી અને કઈ રીતનું વધારે કમાવવું, કઈ રીતનું અઢળક કમાવવું ખેતીમાંથી, એ અત્યારે જે એમને ખેતીની પદ્ધતિથી લોકોને જે માહિતગાર કરે છે એ બદલ એમનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમને જોઈ અને ઘણા બધા ખેડૂતો એમની પદ્ધતિથી ખેતી કરશે તો ખેડૂતો ઘણા સુખી અને સમૃદ્ધ બનશે એવી હું આશા રાખું છું.
તમે ટાઈમ લઈને અમારા ફાર્મ હાઉસની મુલાકાત લીધી એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. જય જવાન જય કિસાન.
Thank you. જય જય.